હાલમાં સર્જાયેલી પૂરની તારાજીમાં પાદરા તાલુકાના નદી કિનારાના ગામોમાં લોકો સંપર્ક વિહોણા બન્યા છે, ત્યારે પાદરા તાલુકાના દસ જેટલા ગામોમાં પૂરના પાણીથી ગ્રામજનોના આરોગ્યલક્ષી પ્રશ્નો ઉદ્ભવે ન એ બાબતે આરોગ્ય વિભાગ દ્વારા આ ગામોમાં પિસ્તાલીસ જેટલી ટીમો બનાવી દર્દીઓને આરોગ્યલક્ષી તપાસ સાથે તાવ, ચામડીના રોગો તેમજ ખાસ કરીને સગર્ભા માતાઓને સાર સંભાળ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી પાણી ઓસર્યા બાદ રોગચાળાની ભીતિ ન સર્જાય.
પાદરા તાલુકામાં બાર ગ્રામો જે પૂર અસરગ્રસ્ત છે, જે ગામોમાં પાણી ભરાઈ ગયું છે, ત્યાં અમારી આરોગ્યની પિસ્તાલીસ ટીમો કામ કરી રહી છે. અને એ જે ટીમો છે અમારી, એ ખાસ કરીને જે કંઈ દર્દીઓ આવે છે એમાં તાવના કેસો છે, પછી જે કંઈ સ્કિનના ડિસીઝ છે એની સારવાર આપે છે. અને જે કંઈ સગર્ભા માતાઓ છે, તો સગર્ભા માતાની જે કંઈ તારીખ નજીક આવતી હોય ઈડીડી, તો એને અમે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ કે જેથી ડિલિવરીમાં તકલીફ નહીં થાય અને માતા સારી રીતે ડિલિવરી કરાવી શકે.
સર, જે રીતે કયા કયા એવા ગામો છે જેમાં જે તમે અત્યારે તમે સેવા પૂરી પાડી રહ્યા છો?
એક તો આપણે વીરપુર છે, પછી હુસેપુર છે, પછી મેળાજ છે, એવા બધા ગામો છે. આ બાજુ ડભાસા છે, કરખડી છે, એ બધા ગામો પાદરા તાલુકાના છે કે જે નદી કિનારાના ગામો છે. તમામ ગામોમાં અમારી ટીમો કાર્યરત છે.
શું નામ સર?
ડૉક્ટર આરબી પટેલ, સંયુક્ત નિયામક ઓપ્થેલ્મોલોજીસ્ટ, કમિશનર કચેરી, ગાંધીનગર.